તો કેમ છે ડાયરો? સ્વાગત છે ડાયરાનો આપણે એક નવા વ્લોગમાં. ડાયરો, આજે ઘણા દિવસ પછી આપણે રમકડું ઘોડાને છોડ્યો છે. આપણે કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો, છોડતા હતા પણ વ્લોગ બનાવ્યો નહોતો. આજે છોડ્યો છે, આપણે વ્લોગ બનાવવા જવાનું છે. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેવાનું. આપણે જઈએ, રમકડું છોડ્યું છે અહીંયા.
ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છે અને જો ઘોડો સામે બાંધ્યો છે. તો હવે આપણે સામાન બામાન કરવી અને પછી જાવી ઘોડો હાંકવા. અને તમે વ્લોગમાં જોડાઈ રહો, બન્યા રહો વ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે ગામમાં આવી ગયા છે અને લાલભાઈ ઘોડો કુદાવે છે, જુઓ તમે.
કેમ છે જયદીપભાઈ? મોજ મોજ કે. ઘોડો લઈને હાલતા થઈ ગયા છે એવી. જોઈ લો, જાય છે રમકડું.
તો મિત્રો, મહેમાન આવ્યા હતા, મહેમાનને ઘોડામાંથી બેસી દીધા છે. જુઓ, મહેમાનને બેસી દીધા ઘોડામાંથી, મહેમાન ઘોડો હાંકે છે.
હાલો.
ઢીલું મૂકો, ઢીલું. ઢીલું, ઢીલું. કોણ આવે? ઉતરી હું ગયા?
અરે.
અને મિત્રો, પછી બીજા મહેમાન પણ બેસી ગયા ઘોડામાંથી અને એ ઘોડો લઈને જાય, જુઓ.
આગળ.
પતંગ કરો છે હરખો હાલે, તમારે ખદો નહીં. બધા.
હમ મોર એને વિડીયો ઉતારો તું પણ વાયા વાય બેસે. બીજાને વિડીયો.
મિત્રો, પાછા લાલભાઈ ઘોડા માથે બેસી ગયા. જુઓ, હવે લાલભાઈ જાય છે ઘોડો.
લાઈક પાછો ધીમે રાખ. આ છે જાદવ, જાદવ ઇંગોરાળા. આગળ જાય છે રમકડું અને સંજયભાઈ, લાલભાઈ બેસી ગયા છે પાછા.
ફાઇનલી મિત્રો, પૂગી ગયા છે વાડીએ અને ઘોડાને ઢાંકી દીધો ઉપર. જોવો તમે.
આપણે ઘોડાને છોડીને ચા બનાવી છે.
હા.
બાંધીને.
આળોટો મારે શું? આળોટો મારે છે.
ઝૂમ કર.
આળોટો મારે છે, બાંધી દીધો છે.
હા, આપણે બે હાલને ચાલુ કરવી તમતાર.
તો મારે જ ચાલુ જ છે.
મને ચેનલ બનાવી.
બનાવી દે તું કે તે દે.
બનાવવાની ઈ જ બધું બનાવી.
થઈ ગયો છે આળોટો મારીને ઊભો. જાદુભાઈ ચા બનાવે છે.
ચા મૂકી છે ભાઈ.
પીવું હોય તો પી આવજો.
હા.
ઘોડો થઈ ગયો છે ઊભો આળોટો મારીને. ગામમાં લઈ ગયા તા આજ.
એ લ્યો રીજા.
તો મિત્રો, આપણે આવી ગયા છે ખોડિયારમાં. ઘોડો છોડ્યો હતો અને બાંધી દીધો અને પછી વી આવ્યા આપણે ખોડિયાર મંદિરે. આજ ભાણો આવ્યો છે, પણ દાંત કાઢમાં.
દાંત આવે છે. ખોડિયારમાં ગાદો ગાદો આવ્યા છે. ગાવુને બાંધી દીધી છે. હવે ગાવુને દોઈ નાખવી પણ રેડી ને? કેવું છે કાંઈ? સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, લાઈક કરવાનું કહી દે.
લાઈક કરી દેજો બધાય.
હા બસ ત્યાં.